ઉપલેટામાં બાળકોમાં ઝાડા ઉલટીના કેસ નોંધાયા. પ્લાસ્ટિકના કારખાનામાં દસ બાળકોને ઝાડા ઉલટી થયા છે. હોસ્પિટલમાં સારવાર દરમિયાન ચાર બાળકોના મોત થયા. આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરાયું કારખાનામાં ચેકિંગ. કારખાનામાંથી પીવાના પાણીના સેમ્પલ લેબમાં મોકલવામાં આવ્યા છે. તેર તારીખથી અત્યાર સુધીમાં ચાર બાળકોના મોતનો દાવો કરવામાં આવ્યો છે.
મારું કારખાનું તણસવા રોડ ઉપર આવેલું છે. મારે આમાં બે છોકરાઓ ઓફ થઈ ગયા છે. એક પાંચ વર્ષનું હતું અને એક દોઢ વર્ષનું હતું. મૃતકના નામ એક તેજલી હતી, તેજલી કરીને બોલાવતા, અને એક બંસિકા. હવે કારણો કાંઈ જાણવા નથી મળ્યા, પણ કદાચ અને ઝાડા ઉલટી થઈ ગયા હતા એટલે એના માટે સારવાર એ લીધી હતી, દવાખાને એ લોકો ગયા હતા, પણ એમાં કંઈ સફળતા ન મળી. નાની છોકરીને તો અહીંયા રાતે જ ઓફ થઈ ગઈ હતી, કંઈ દવાખાને પણ નતા ગયા, એને ઝાડા ઉલટી થઈ ગયા હતા એટલે. અને મોટાને તો અહીંયા ઉપલેટા દવાખાને બતાવવા ગયા હતા, બતાવીને પાછા આવતા રહ્યા ને પાછા એ લોકો કલાક પછી પાછા ગયા તો એ દવાખાને ના પહોંચી શક્યા. આ લોકો પાછા એ ત્યાંથી લઈ આવ્યા.
અમારા કારખાનામાં બાળકોને ઝાડા ઉલટીના કેસ હતા, એના માટે પ્રાથમિક સારવાર માટે પહેલાં ઉપલેટા સિવિલમાં લઈ ગયા હતા અને ત્યાંથી પછી જુનાગઢ સિવિલમાં લઈ ગયા હતા અને ત્યાંથી પછી હવે ટ્રાન્સફર કરીને જામનગર સિવિલમાં લઈ ગયા છીએ. ને અત્યારે બે બાળકો જામનગર સિવિલમાં છે ને બે બાળકોનું ડેથ થઈ ગયું છે ઝાડા ઉલટીના લીધે. એકનું નામ કાર્તિકભાઈ છે અને એક છોકરીનું નામ છે કવિતાબેન. પાંચ બાળકોનું અત્યારે તો કહેવામાં આવે છે. અત્યારે હાલમાં તો બે જ છે, બાકી કોઈ છે નહીં.
બાર તારીખ પછીના જે બુધવાર છે ત્યાર પછીથી અહીંયા લગભગ ઝાડા ઉલટીના કેસ થયેલા હતા. એમાં અર્ચન પોલિમર્સમાં બે બે ડેથ છે અને બે સંસ્કાર પોલિમર્સમાં બે ડેથ છે. એ પછી તરત જ બે બેથી ત્રણ દિવસથી અહીંયા સતત આરોગ્યની ટીમ આવતી હતી અને કાલે એક જામનગર જે રેફર કરેલા હતા એને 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 વધારે તબિયત બગડતા એ લોકોએ Rajkot આરોગ્ય વિભાગને જાણ કરતા આરોગ્ય વિભાગની, જિલ્લા આરોગ્ય વિભાગની ટીમ, ડીવાયએસપી, પોલીસ સાહેબ, પોલીસ ખાતું, મામલતદાર સાહેબ અને બધા અહીંયા આવી આરોગ્યની ટીમે બધા કારખાનામાં સદન સઘન તપાસ કરી અને જે કોઈને કંઈ પણ તકલીફ હતી એને બધા એને પ્રાથમિક સારવાર આપેલ છે. અને લગભગ અત્યારે કોઈ નહીવત કેસ છે, એકાદ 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 દીકરીને અત્યારે પ્રાઇવેટ હોસ્પિટલમાં દાખલ કરેલ, બે અત્યારે જામનગર સિવિલ હોસ્પિટલમાં દાખલ કરેલ છે અને ટોટલ ચાર વ્યક્તિના ચાર મૃત્યુ થયેલ છે અત્યારે આ કારખાનાની અંદર કે દવાખાનામાં.
Rajkot જિલ્લાના ઉપલેટા તાલુકાની જે વાત કરીએ તો ઉપલેટા તાલુકાના ગણોદ અને તણસવા રોડ વચ્ચે જે આવેલા દસ બાર પ્લાસ્ટિકના જે કારખાનાઓ આવેલા છે તે તેમાંના જે બે કારખાનાઓની અંદર જે કોલેરા જેને લઈને ઝાડા ઉલટીના જે કેસો બન્યા હોય તેને લઈને ચાર જેટલા જે બાળકો છે, દોઢ વર્ષથી સાત વર્ષ સુધીના જે ચાર બાળકો છે તે મૃત્યુ પામ્યા છે. જેમણે અલગ અલગ જે બીમારીને લઈને જુનાગઢ, Rajkot અને જામનગર ખાતે રિફર કરવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં તેમના કરુણ મૃત્યુ નિપજ્યા હોય. આરોગ્ય વિભાગ દ્વારા જે કઈ ગત રાત્રિના જે કારખાનાની અંદર જે સેમ્પલ લેવામાં આવ્યા છે તેમજ એના રિપોર્ટ લેવામાં કરવામાં આવ્યા છે. જે રિપોર્ટ આવ્યા બાદ તેમજ એ પાણીના જે સેમ્પલ લેવા લેવાયા છે, જે રિપોર્ટ આવ્યા બાદ સાચી હકીકત બહાર આવશે. હાલ આરોગ્ય વિભાગ દ્વારા અત્યારે જે તમામ કારખાનાની અંદર જે તપાસ હાથ ધરવામાં આવી રહી છે, તેમજ આરોગ્ય ચકાસણી પણ કરવામાં આવી રહી છે. વધુ કોઈ બાળકો કે કોઈને જે તકલીફ હોય તો એના માટે પણ વ્યવસ્થા અત્યારે હોસ્પિટલની અંદર કરવામાં આવી રહી છે. તેમજ ખાસ કરીને ગત રાત્રિના જે ડીવાયએસપી જે લોકો બધા જે અહીંયા રાત્રિના જે કારખાને પ્રદૂષણ વિભાગ, આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ તેમજ મામલતદાર, ડેપ્યુટી કલેક્ટર સહિતના જે લોકો છે એ અહીંયા ગત રાત્રિના મોટે મોડે સુધી આ કાર્યવાહી હાથ ધરી હતી. તેમજ ખાસ કરીને રિપોર્ટ આવ્યા બાદ સત્ય હકીકત જાણવા મળશે. કેમેરામેન જગમાલ સુવા સાથે દિનેશ ચંદ્રવડિયા, ઝી મીડિયા, ઉપલેટા.